મળશે મળશે તે રીતે એમનું જીવન રહસ્ય વિતાવશે. હમણાં જ આ માતા પિતાનું જે મેં થોડુંક બે શબ્દની વાણી રૂપે તમને સમજાવ્યો, કીધું, એ શબ્દ લઈને આજે ભૂલે પડેલા માનવીઓને પાછા ફરી યાદગીરી થાય અને યાદગીરી પછી થાય ને એમનું કંઈક જીવન સાર્થક બને અને સત્યના રાહે ચાલી અને જગતમાં એમનું રોશન થાય. રોશન એવું રોશન થાય કે સમય એવો આવશે ત્યારે જો એસી ભારત સરકાર કુટુંબ પરિવાર સતીપતિ વાળો એસી વાળો એ બાજુ રહી છે કે એ બાજુ એક આટલા ગામમાં રહી છે કે, ત્યારે યાદ આવશે દુનિયાને કે આટલા ગામમાં ઢાલનગરમાં રહી છે. ત્યારે યાદ આવશે, ત્યારે સમય આવશે ત્યારે ઢાલનગરને જોવા આવશે, ઢાલનગરના સમાજને મળવા આવશે. એવી એક દાદાએ આપણને એવી એક વ્યવહારની ખૂટી મારેલી છે કે ત્યારે એમના પાછળ સમય આવશે ત્યારે દોડવામાં આવશે, ત્યારે તે સમય કઠિન હશે. ત્યારે આ કઠિન સમયને આપણે વરીને આપણે આ ખરાબ પરિસ્થિતિમાંથી નિવારો કરવાનો છે. અને ખરાબ પરિસ્થિતિમાંથી આપણને એક દાદાએ આપણને આ ધરતી પર બીજના રૂપમાં ઓળખ થશે. ત્યારે હું થોડોક સમજણ આપું આ બધે જ દરેકને, બધાને જ જાણ કરવા માટે, બધાને જ આ ખ્યાલ હોવા જોઈએ. દરેક ભાઈ બહેનોને સાંભળી લેજો, દરેક ભાઈ બહેનોને સાંભળવા જેવો શબ્દ અને સૂત્ર સાંભળી લેજો. સમય સાંભળવા માટે સમય છે આપણી માટે. દરેક ભાઈ બહેનોને સાંભળવા જેવો સૂત્ર અને શબ્દ છે, એને ધ્યાન રાખજો. એમ કે જ્યારે આ ધરતી પર આપણે હતા જ નહીં ત્યારે આપણને કોણ લઈ આવ્યું? જ્યારે માતા અને પિતા બે યોગ મિલનથી આ શરીર સ્વરૂપને લાવવા માટે એ કેટલી એમનું ઘણી આહાર લીધો હશે, લોહી એકઠું થયું હશે, ધાતુ પેદા થયા અને પછી આપણું શરીર સ્વરૂપ માતાના ગર્ભે થયું. ત્યારે પછી અહીંયા લખે છે, જે ધરતી પર આ ધરતી પર આવવા સમયે આવતા સમયે.